આ જમણી આંખ ફરકે છે, કાક હારું થવાનું છે.
લ્યો ભોળા દાદા, સમોસા આવી ગયા.
આ બીજું હું લઈને આવ્યો?
ઈ કાક કેડામાં પડ્યો તો લેતો આવ્યો, લ્યો ને જોઈ લઉં.
હવે એક બાજુ હું સમોસા ખાવા માંડ.
ઊભા તો રહ્યો, કાક ડાયરી છે, જોવા તો ગયો. કાક પ્લાન ની ડાયરી છે.
હવે મકાનના પ્લાન ની ડાયરી હશે, કોક એન્જિનિયર ની પડી ગઈ હશે.
મકાનના પ્લાન ની ડાયરી નથી ભોળા દાદા, આમાં તો લખ્યું બકુલભાઈ મમરાભાઈ ની ધંધાની પાર્ટનરશિપ.
હે, વાંચતો વાંચતો હું લખ્યું?
પ્લાન નંબર 1, ભોળા દાદાને કઈ રીતે છેતરવા.
હે,
પ્લાન નંબર 2, અમથાભાઈને ને ભોળા દાદાને કેવી રીતે બધાડવા. પ્લાન નંબર 3, અમથાભાઈને કેવી રીતે છેતરવા. ઓહો ભોળા દાદા, આમાં તો એકલા પ્લાન જ લખેલા છે.
હા, તો બકુડા મમરાભાઈ પ્લાન વાપરે ને એની ડાયરી છે. હારું કર્યું તને જડી ગઈ.
ભોળા દાદા આપણને એક વર્ષથી આ ડાયરી થી હેરાન કરતા હશે હો.
હા
હું કેદુનો વિચાર કરું, મેં કીધું આપણે બે કેટલા બુદ્ધિવાળા તોય કેમ છેતરી જાય. હવે તમે જોવો, એક વર્ષ આપણને હેરાન કર્યા ને આપણે એના 2 વર્ષ હેરાન કરવા છે.
હા, ઈ હાસુ તારું. લે, હે, કેહો કેમ એમ પાલ્યો હવે?
હું એનો ડબ્બો લઈને વહી આવ્યો ને એટલે.
તો તું નક્કી માર ખવડાવવાનો છો.
પણ હવે ક્યાં આપણે માર ખાવાના? પ્લાન ની ડાયરી જડી જ ગઈ ને, હમણાં જોઈ જો પ્લાન નંબર.
ભોળા, ક્યાં ગયો તારો ભાણા? હું કામ મારો ડબ્બો લઈને વી આવ્યો?
હું કે હા કાકા, તમે તે જ્યાં હોય ના ડબ્બા મૂકી ગયો એ તો સારું છે, હું લઈને આવ્યો, નકર કોક લઈ ગયો હોત તો.
અહીંયા તો કે હું જાવ એના ડબ્બો મૂકી દે. હારું કર્યું મારો મારા ડબ્બો લઈને વી આવ્યો, નકર કોક લઈ ગયું હોત તો તું ગોતતો ન રેત.
હશે ભોળા, મારી ભૂલ થઈ ગઈ.
જા, ડબ્બો લઈને વી જા.
કેમ પ્લાન ભોળા દાદા, આજ કે હા કાકા માર ખાઈને ગયા ને?
હા, શું હો તારું? હાલ હાલ, હવે સમોસા ખાઈ લેવી, નકર હમણાં ઓલો બકુડો ને મમરાભાઈ આવશે ને તો સમોસા ખાઈ જાહે.
પણ ઉભા રહ્યો ને, ડાયરી છે તો પ્લાન થી જ સમોસા ખાવી ને.
આ વાંચતો વાંચતો પ્લાન.
હાલો ને હબ, હાલો ને.
ક્યાં પાડી પ્લાનની ડાયરી?
એ હું કુટર લઈને દુકાનેથી સ્ટેશન સુધી ગયો તો પછી તો હું ત્યાં 10 વાર જોઈ આવ્યો ને તોય પ્લાનની ડાયરી ન જડી.
હું તમે તે પ્લાન થી તો પૈસા આવતા ડાયરી પાડીને બેઠા.
એ તો મને ખબર છે, પણ આજ ભોળા દાદાને છેતરવાના હતા ને એટલે મેં પ્લાનની ડાયરી હારે લીધી હતી.
પણ તો એક પ્લાન જ પાકો કરીને આવ્યા હોત તો ડાયરી હું કામ હારે લાવ્યા ને પાડી?
પણ એક પ્લાન ફેલ ગયો હોય તો દુકાને બીજો પ્લાન જોવા ન જવું પડે, એટલે મેં કીધું ડાયરી હારે લઈ લઉં.
હવે શું કરશું, ક્યાં ગોતશું પ્લાનની ડાયરી?
હાલો ને, પેલા અમથાભાઈની વાડી ઓરી છે, પેલા ન્યા જ આવી, પછી ભોળા દાદા પાસે જાવું. પ્લાનની ડાયરી તો ગોતવી જ પડશે ને.
તો એક પ્લાન મને યાદ છે, મારા ખિસ્સામાં 10 વાળું પેકેટ પડ્યું, અમથાને હોમાં પધરાવી તો.
હું તો હાલો પેલા અમથાભાઈ પાસે જાવી કે હું પાકીટ બંધ થઈ જવાનું છે. જો 10 વાળું પાકીટ હોમાં લઈએ ને તો સમજવાનું પ્લાનની ડાયરી એની પાસે નથી. પછી જાય ભોળા દાદા પાસે.
હા તે હાલો.
એ આવો આવો એલા,
ઈ અમથાભાઈ ઊભા જ છે ને.
બોલો શું કામ હતું?
એ ગામમાં ગયા તા ને તો તમારી હાટુ પાકીટ લેતા આવ્યા, દેવા આવ્યા.
પણ મેં ક્યાં પાકીટ મંગાવ્યું?
પણ અમથાભાઈ પાકીટ બંધ થઈ જવાનું છે, આ તો એમ ગયા એટલે તમારી હાટું લેતા આવ્યા.
અને મોંઘું નથી, 100 રૂપિયાનું જ પાકીટ છે. હાલ્યો.
આજે લાવો બીજું હું. લ્યો
હાલો હાલો બકુલભાઈ ભાગવી.
એ હા,
લ્યો બોલો, પાકીટ નહોતું તો 110 રૂપિયા હતા, પાકીટ આવ્યું તો હવે ખાલી 10 રૂપિયા જ વધ્યા.
હે લ્યા, આપણે ખાટલા હેઠે હું કામ ખાવી?
એ ઈવડા એને 14 નંબરના પ્લાનમાં લખેલું છે ખાનગીમાં કેમ ખાવું એટલે ખાવી.
ઠીક,
કોક આવ્યું હોય ખાટલો ખાલી ભાળે એટલે પાછું જ વયું જવાનું. આપણે અહીંયા ખાટલા હેઠે ખાવી ક્યાં કોઈ ભાળવાનું?
બોલ લે, એને કેવા પ્લાન બનાવેલા છે.
પણ હવે ક્યાં એના પ્લાન હાલવાના? હવે તો પ્લાનની ડાયરી આપણી પાસે આવી ગઈ.
હારું કર્યું તને ડાયરી જડી.
બોલતા નહીં કોક આવતું હોય એવું લાગે.
આ તુંય ન બોલતો, તુંય ખાવા માંડ.
લ્યો બોલો, ભોળા દાદાની તો નથી.
ક્યાં વયા ગયા છે બે જણા?
જ્યાં ગયા હોય ત્યાં આપણે બેહવું તો પડશે જ તે.
હા હા, પ્લાનની ડાયરી ગોતવી જ પડશે જ ને.
ઈવડા એને જ જડી છે.
હા, તો ભોળા દાદા ની આવે ને પૂછવી પ્લાનની ડાયરી તમને જડી એમ.
હાલો મમરાભાઈ ભાગી, હાલો
હાલો ભોળા દાદા ની છે નહીં તો આપણે હું બેહવું?
હવે તમે જોઈજો ડાયરી ગોતવા હાટુ એ 18 નંબરનો પ્લાન વાપરશે.
હા તો હાલ હાલ, આપણે તૈયારી કરી રાખી. હાલ.
મમરાભાઈ.
હા
હવે પાક્કું થઈ ગયું, પ્લાનની ડાયરી ભોળા દાદાની પાસે જ છે.
હા હા, 14 નંબરના પ્લાનમાં જ લખેલું છે ખાનગીમાં કેમ ખાવું ને ઈ, એટલે તો ઈ ખાટલા હેઠે ખાતા હતા.
તો ઈવડા એ કઈ પ્લાનની ડાયરી આપણને પાછી આપે નહીં.
એક કામ કરવી તો કે તમે જૂની પસ્તી લેવા વાળા બનીને જાઓ, કદાચ પસ્તી ભેગી પ્લાનની ડાયરી આપી દે તો થાય.
હું હવે ભોળા દાદાને છેતરવાના તો એમાં પ્લાન લખેલા છે, એ થોડા પસ્તીમાં પ્લાનની ડાયરી આપે.
પસ્તીનો શું ભાવ હાલે?
8 રૂપિયા કિલો.
તમે એને કહેજો 800 રૂપિયા હું કિલોના આપી તો કદાચ લાલચમાં આપી દે તો થાય.
હા તો એમ થાય તો લાવો પૈસા.
લ્યો હમણાં અમથાભાઈ પાસેથી 100 રૂપિયા તો આવ્યા છે.
આપણે 100 રૂપિયા જ પડ્યા, 500-600 રૂપિયા તો આપો.
એ હારું હલ્યો, અને વાત તું નોંધ કરવી આવે તમે જાઓ ફટાફટ જૂની પસ્તી વાળા બનીને.
ભોળા દાદા હમણાં જોઈજો પસ્તી વાળા ભાઈ આવશે.
કેમ?
એ 18 નંબરના પ્લાનમાં લખેલું છે.
તો લાય લાય ડાયરી હંતાડી દો અને તું જા ખોખામાં બે મોટા પાણા મૂકી દે.
ખોખામાં પાણા શું કામ મૂકવા?
એ પસ્તીનો વજન વધી જાય ને.
આ ઈ હાસુ આજ પાણાના પૈસા લેવા છે.
હાલો પસ્તી વાળા ભાઈ આવી ગયા છે, જૂની પસ્તી હોય તો આપી દેજો.
ભોળા દાદા પસ્તી વાળા ભાઈ આવ્યા.
એ કિલો પસ્તીનો શું ભાવ છે?
8 રૂપિયા.
8 રૂપિયા ભાવ હોય તો પસ્તી નથી દેવી.
તો તમે બોલો દાદા,
100 રૂપિયા કિલોના ભાવ હોય તો કયો?
કેટલા કિલો પસ્તી છે?
5 કિલો હશે. કાંઈ લા
આ 5 કિલો વજન હશે.
લેતા આવો.
જા લા, ઝૂંપડીમાં બધી પસ્તી પડી ને ઈ લેતાય, અને ઓલી હવારે તને ડાયરી જડી ને ઈ પસ્તીમાં નાખતા આવજે. હું એવી વસ્તુ બધી ભેગી કર્યા કરે.
એ હારું.
હે ભાઈ, કેટલા વર્ષથી પસ્તીનો ધંધો કરો?
પસ્તીના ધંધામાં 53 વર્ષ ત્યાં છે હો મારા.
હે, તો તમારા કેટલા વર્ષ થયા?
મારા 35 વર્ષ.
તમારા 35 વર્ષ અને તમે કયો 53 વર્ષથી ધંધો કરો, આમ કેમ?
એમાં એવું છે દાદા, ઘણા વર્ષથી ધંધો કરું ને એટલે ભૂલાઈ ગયું.
એ હારો હારો ધંધો કરાય, કોકને છેતરવાને એની કરતા.
5 કિલોમાં થોડીક ઓછી છે હો, પણ 5 કિલો ગણી નાખું તું.
હા, લાવો પૈસા લાવો.
લ્યો.
પાણાના પૈસા આવી ગયા.
બકુલભાઈ ને એમ કે દાઢી લગાડીને કપડા બદલાવીને આવ્યા તો આપણે નહીં ઓળખવી, પણ એમ તમને ઓળખી ગયા.
બોલ હવે હું નાસ્તો ખાવો તારે?
એ હમણાં કાંઈ નથી ખાવું એમ ઈ બે કાંઈ બેસીએ નહીં, એ હજી પ્લાન વાપરશે. તમે જોયો હમણાં 31 નંબરનો પ્લાન વાપરશે.
આ તો તૈયારીમાં રે.
ઈ બે ને એમ કે ડાયરી આપણા હાથમાં આવી ગઈ, એવા બે હરખાતા હશે.
હે બકુલભાઈ કેમ ડિસ્કો કરતા કરતા આવે?
એ ઢીંગટકા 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 ઢીંગટકા.
કેમ એટલા બધા હરખાઈ ગયા?
એ પ્લાનની ડાયરી લઈ આવ્યો પાછી.
હે પ્લાનની ડાયરી આવી ગઈ?
હા લ્યો, ખોખામાં છે. 500 રૂપિયા લઈ ગયા પસ્તીના.
ભલે ને બકુલભાઈ 500 રૂપિયા ગયા, પણ પ્લાનની ડાયરી તો આપણા હાથમાં આવી ગઈ.
હબ હબ ડાયરી કાઢો, 500 ના 1500 લેવા છે.
હે બકુલભાઈ, આમાંથી તો પાણો નીકળ્યો.
જોવો ડાયરી હશે અંદર.
આ તો બીજો પાણો નીકળ્યો.
હે
આમાં ક્યાં ડાયરી છે?
લ્યો બોલો, છેતરી ગયા.
હું તમે ત્યાં છેતરાઈ ગયા.
પણ ભોળા દાદા એના માણસને કીધું તું, ઝૂંપડીમાં એક ડાયરી જડેલી પડી ને એ પસ્તીમાં મૂકી દેજે એમ.
ઈવડાઈ તમને ઓળખી નહીં ગયા હોય ને
અરે ના રે ના, ઓળખાય એવું બોલ્યો જ ના કાંઈ.
તો પ્લાનની ડાયરી ઝૂંપડી પડી ને.
હા હું
એક કામ કરવી, એ છે ને ગાંડા સાહેબની ત્યાંથી હું બે ઘેરની ગોળી લઈ આવું, નાસ્તામાં નાખીને બેને ખવડાવી દેવી. હુઈ જાય ને એટલે પ્લાનની ડાયરી લઈને આપણે વહી આવશું.
હા તો એમ કરવી, લ્યો હું કપડા બદલતા આવું, નાસ્તો હું લેતા આવું.
હારું હારું હાલો, હું બે ઘેરની ગોળી લઈ આવું.
હાલો.
ભોળા દાદા હમણાં જોજો આપણે હાટો નાસ્તો આવશે.
કેમ?
એ 31 નંબરના પ્લાનમાં લખેલું છે.
તો જોજે તું ખાતો નહીં.
અરે આજ તો એ ગમે એવી વસ્તુ લાવે તોય ન ખાવ.
લાય લાય ડાયરી હંતાડી દો ખિસ્સામાં.
આમ મમરાભાઈ ને બકુલભાઈ આવ્યા ભોળા દાદા
ઈ ભોળા દાદા બેઠા જ છે ને,
કેમ યાદ આખો દી દેખાણા નહીં?
એ ભોળા દાદા, અમે બે જણા બહાર ગયા વયા ગયા તા એટલે.
અને તમારી હાટુ ઢોકળા લાવ્યા ખાવા, લ્યો નાસ્તો કરો.
પણ ઈ અમે તો હમણાં જ ખાધું કા?
તો હજી ખાઈને ઉભા થયા.
પણ યાર ઢોકળા બહુ હારા છે, તમે ખાઓ મજા આવી જાહે.
હાલો ને તો બધા ખાવી, બીજું હું.
પણ અમે તો ઢોકળા ખાઈ ને આવ્યા કામ અમારા ભાઈ.
તો એટલે તમારી હાટું લેતા આવ્યા હારા છે એટલે.
એ હારું તો એમ ખાવી.
પણ ઊભો રે ને લ્યા, આ બે ઊભા ને આપણે કેમ નાસ્તો કરવો?
તો લ્યો ને, અમે અમથાને વાડી આંટો મારી આવી, તમે ઢોકળા ખાઈ લ્યો ત્યાં પાછા આવી. હાલો મમરા ભાઈ.
હમણાં એ બે પાસા અહીંયા જોવા આવશે, આપણે ખાઈને હુઈ ગયા કે નહીં એમ.
તો હાલ હાલ આપણે ટ્રેક્ટર વાળે હંતાઈ જાવી.